મિત્રો, તમે ખાનગી લક્ઝરી બસમાં મુસાફરી કરતા હોય ને તો એ ચેતી જજો, કારણ કે ખાનગી બસવાળા તમને છેતરી રહ્યા છે. ના કરે નારાયણ, જો ખાનગી બસમાં કોઈ અકસ્માત થાય તો મુસાફરોને અકસ્માતનો વીમો પણ મળવા પાત્ર નથી. આ હું નથી કહેતો, આ સરકારનો કાયદો કહે છે. કારણ કે આની અંદર અલગ અલગ પરમિટ આપવામાં આવે છે. ખાનગી બસોને કોન્ટ્રાક્ટ કેરિયર પરમિટ આપવામાં આવે છે અને સરકારી બસોને સ્ટેજ કેરિયર પરમિટ આપવામાં આવે છે. આ બંને વચ્ચેનું અંતર તમારે સમજવા જરૂરી છે, કારણ કે જે કોન્ટ્રાક્ટ કેરિયર છે એટલે તમે એક જગ્યા ઉપરથી બીજી જગ્યા ઉપર તમે લઈ જઈ શકો છો. કારણ કે ઉદાહરણ પેટે આપણે સમજીએ, તમે એક લગ્ન પ્રસંગમાં જવાનું હોય, સુરતથી રાજકોટ જવાનું હોય તો તમે 50 જેટલા પેસેન્જરોને એક જ જગ્યાએથી તમે લઈ જઈ શકો છો અને એક જ જગ્યાએ તમે ઉતારી શકો છો. એને Contract Carriage કહેવાય. એટલે એનું જે નામ સાથેનું આખું લિસ્ટ છે એ પણ RTOની અંદર એને દાખલ કરવાનું હોય છે, પહેલેથી એને એડવાન્સમાં આપી દેવાનું હોય છે. એટલે મુસાફરો ફિક્સ છે એની અંદર સીટ વાઇઝ, અથવા સુરતથી તમે સીટમાં બેસાડો છો એ જ વ્યક્તિને તમારે રાજકોટ અથવા અન્ય કોઈ પણ સિટીમાં તમે જે જગ્યા પર પહેલેથી નક્કી કરીને લઈ જાઓ છો એ જગ્યા પર ઉતારી શકો છો. એને Contract Carriage બસ કહેવાય. એટલે એ Contract Carriage પરમિટ એના માટે મળે છે. તો Stage Carriage પરમિટ એટલે તમે કોઈ પણ જગ્યાએ ઉપરથી મુસાફરોને લઈ શકો છો, કોઈ પણ જગ્યાએ ઉતારી શકો છો અને પાછું કોઈને ચડાવી શકો છો, પાછું કોઈને ઉતારી શકો છો. આ જે સર્વિસ છે એને Stage Carriage સર્વિસ કહેવાય છે. આ જે સર્વિસ છે એ ફક્ત ને ફક્ત હાલમાં સિટી બસો અને જીએસઆરટીસી બસો હાલમાં પૂરું પાડી રહ્યા છે. એટલે ટૂંકમાં આ જે પરમિટ છે એ જીએસઆરટીસીને મળે છે અને સિટી બસોને મળે છે. ખાનગી બસો જો આ પરમિટ વગર, એટલે સ્ટેજ પરમિટ વગર તમને એક જગ્યા ઉપરથી લઈ જાય છે, વચ્ચે ઉતારે છે, વચ્ચેથી પાછા બીજા લોકોને લઈએ છે અને ત્રીજી જગ્યાએ ઉતારે છે, તો આ ટોટલી ગેરકાયદેસર છે. આ પ્રમાણે કૃત્ય, ગેરકાયદેસર કૃત્ય કરવા પાછળ Gujarat માં બધી RTO દરેક પ્રાઇવેટ ખાનગી બસવાળાને દંડો પણ કરતી હોય છે. તો અહીંયા સુરતની વાત કરીએ તો છેલ્લા 5 વર્ષની અંદર સુરત RTO દ્વારા 1 કરોડ 70 લાખ રૂપિયાનો દંડ પણ આ પેટે ઉઘરાવી લીધેલું છે. એટલે એક ગેરકાયદેસર બસમાં તમે મુસાફરી કરો છો એનું તમે આ વસ્તુથી તમને જાણકારી મળી ગયું છે. તો હવે આ વસ્તુ તમારે એટલા માટે ધ્યાન આપવાનું છે, કારણ કે તમે કોઈ ગેરકાયદેસર કાયદાથી પ્રતિબંધિત અથવા ગેરકાયદેસર જગ્યા ઉપર તમે વસ્તુથી તમે મુસાફરી કરી રહ્યા છે અથવા કોઈ બસમાં તમે મુસાફરી કરી રહ્યા છો, તો તમને તમારો જાનને કેટલું જોખમ હોય અથવા તમારા આશ્રિતોને પાછળથી કોઈ વીમા પકે એના માટે પણ કેટલું મુશ્કેલી ઊભી થાય એ આ વિડીયોથી તમે સમજી જશો.
આમ તો આપણે જીએસઆરટીસી બસ છે ને એ વર્ષોથી ખોટ કરતી આવે છે, કારણ કે 3600 કરોડ જેટલા રૂપિયાનો ખોટ 2017-18માં ઓલરેડી જીએસઆરટીસીએ કરી ચૂક્યા છે. અને હાલમાં પણ આપણે આ જે બસો એ નથી સિટી જે સર્વિસ કરી રહેલા સિટી બસ પણ ખોટ જ કરી રહ્યા છે અને કરોડો રૂપિયાનો ખોટ કરી રહ્યા છે, કારણ કે આપણે એની અંદર મુસાફરી નથી કરતા. આપણે ખાનગી વાહનો જે છે, બસો જે છે, એની અંદર મુસાફરી કરવા માટે આપણે વધારે પડતું ઇન્ટરેસ્ટેડ હોય છે. પણ આ એક વસ્તુ ધ્યાન રાખવા જેવી છે, આપણે એક તો ગેરકાયદેસર બસોમાં આપણે મુસાફરી કરી રહ્યા છે, સાથે સાથે આપણે સરકારને પણ નુકસાન કરી રહ્યા છે. અને આ જે આવા બસો સરકારના પેરેલલ ટ્રીપ કરીને અથવા મુસાફરી કરાવીને સરકારને પણ ખોટ પહોંચાડી રહ્યા છે. આ વર્ષોથી ચાલતું આવે છે. સરકારને કરોડો અબજો રૂપિયાની અંદર નુકસાન હાલ સુધી થઈ ગયું છે. અને આ કાયદા ખાતાની ટીમ દ્વારા ઓલરેડી અમે મુખ્યમંત્રીથી લઈને તમામ લાગતો વળગતા અધિકારી સુધી આ રજૂઆતો કરી ચૂક્યા છે, કારણ કે આ સરકારના જે રેવન્યુનો જે લોસ થાય છે, પરમિટ આપવા અંગે જે લોસ થાય છે, એ લોસ રિકવર કરવા માટે ખરેખર ખાનગી બસોને યા બંધ કરી દેવું જોઈએ અથવા આ ખાનગી બસોને Stage Carriage પરમિટ એલાઉ કરવું જોઈએ. એટલે આ બંનેમાંથી એક વસ્તુ થાય તો સરકાર પણ સુધરશે, સરકારના આવકમાં પણ સુધારો આવશે અને લોકોના સાથે થઈ રહેલા જે આ જે ખેલ છે એ પણ બંધ થશે. વધુમાં વધુ આ વિડીયો શેર કરજો મિત્રો, કારણ કે આ વિડીયો તમને કશે ને કશે કામ લાગવાનો છે.